નમસ્કાર મિત્રો, આજે સંસદમાં રાહુલ ગાંધીએ માત્ર એટલું કહ્યું કે મોદી સરકારના મંત્રી હરદીપસિંહ પુરીનું નામ એપસ્ટીન ફાઇલમાં આવ્યું છે અને હરદીપસિંહ પુરી ધુઆ પુઆ થઈ ગયા. રાહુલ ગાંધીએ બીજી તો કોઈ વાત કરી નથી. એપસ્ટીન ફાઇલમાં નામ આવ્યું છે એટલા માત્રથી સરદારજી દુખી દુખી થઈ ગયા અને એમણે સંસદમાં જવાબ આપવાને બદલે એમણે ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સ લઈ લીધી અને પાછું પત્રકારોને કહ્યું કે આપકો જો હેડલાઇન બનાના હૈ વો બનાઈએ, બી my guest. એમણે ખુલાસો જે કર્યો એ ખુલાસો મોદીની સ્તુતિ કરવા માટેનો હતો અને એમણે બહુ સ્પષ્ટપણે કબૂલી લીધું કે 3-4 વખત જે મહાઅપરાધી છે, જે નાની બાળકીઓના યૌન શોષણનો અપરાધી છે, જે દુનિયાભરના મહાનુભાવોને એ નાની બાળકીઓ પીરસે છે જાતીય શોષણ માટે, અને અમેરિકામાં ત્યાંની સરકારે જે દસ્તાવેજો રિલીઝ કર્યા છે ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર, તમારે જો નરેન્દ્ર મોદી નામ તમે ફીડ કરો, પુરીનું નામ ફીડ કરો, અનિલ અંબાણીનું નામ ફીડ કરો, તો ઢગલાબંધ દસ્તાવેજો આવે છે. રાહુલ ગાંધીએ એવું નથી કહ્યું કે વડાપ્રધાનને આવું કંઈક દુષ્કૃત્ય કર્યું છે, પણ એપસ્ટીનની ફાઇલોમાં વડાપ્રધાનનું નામ આવ્યું છે, પુરીનું નામ આવ્યું છે, એમના મિનિસ્ટરનું નામ આવ્યું છે અને ઉદ્યોગપતિ અનિલ અંબાણીનું પણ નામ આવ્યું છે. પરંતુ જે અધ્યક્ષ સ્થાને હતા એ મહાશયે એમણે આ નામો લેવા માટે રાહુલ ગાંધીને ના પાડી. જગદંબિકા પાલ જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય છે, વરિષ્ઠ નેતા છે, એકાદ દિવસ માટે એ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, એવા જગદંબિકા પાલ એ અધ્યક્ષસ્થાને હતા. મને લાગે છે કે સ્પીકર ઓમ બિરલા કરતા એ વધારે સારી રીતે હાઉસને કન્ડક્ટ કરી રહ્યા હતા. ઓમ બિરલાની વિરુદ્ધમાં અવિશ્વાસનો પ્રસ્તાવ 118 વિપક્ષી સંસદ સભ્યોએ હસ્તાક્ષર કરીને આપ્યો છે, એટલે એ મામલો જ્યાં સુધી પૂરો ન થાય ત્યાં સુધી બિરલા એ ગૃહમાં નહીં આવે એવું એમણે કહ્યું છે. અને આજે ગૃહમાં આ જગદંબિકા પાલ એ અધ્યક્ષસ્થાને હતા અને રાહુલ ગાંધી બજેટ ઉપર બોલી રહ્યા હતા. રાહુલ ગાંધીએ જે મુદ્દાઓ કહ્યા એ આખા દેશની જનતાને સ્પર્શતા મુદ્દાઓ હતા, જેની ચર્ચા આપણે અગાઉના એપિસોડમાં કરી છે, એનો પુનરોચ્ચાર કરવાની જરૂર નથી. રાહુલ ગાંધીનું આ ભાષણ એ દેશના હિતમાં ગણી શકાય અને વડાપ્રધાન એ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સામે નતમસ્તક કેમ થાય છે એવો સવાલ પણ ઉઠ્યા વિના રહેતો નથી. પરંતુ મજાની વાત એ છે કે આ જે હરદીપસિંહ પુરી છે એમણે આજે એપસ્ટીન ફાઇલમાં પોતાનું નામ આવ્યું એટલું માત્ર રાહુલ ગાંધીએ કહ્યું, એનાથી એવા ઉત્તેજિત થઈ ગયા કે તમારા નામ ક્યાં ક્યાં આવ્યા છે એ હું હવે જાહેર કરું કે અમે સંસદીય પ્રણાલીમાં આવું નથી કરવા માંગતા, આ બધું બેઝલેસ તમે કહી રહ્યા છો, આક્ષેપો બેઝલેસ છે. અરે ભાઈ, રાહુલ ગાંધીએ તો માત્ર એટલું જ કહ્યું છે કે એપસ્ટીન ફાઇલમાં મિનિસ્ટર પુરીનું નામ આવ્યું છે. પુરીએ પ્રેસ કોન્ફરન્સમાં ટ્રેડ ડીલનો ખુલાસો કર્યો અને એ પ્રેસ કોન્ફરન્સ એમણે ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં કરી. ખરેખર તો એમણે હાઉસમાં કહેવું જોઈએ. એમણે જો જવાબ આપવો જોઈતો તો સંસદીય પ્રણાલી પ્રમાણે તો એમણે હાઉસમાં કહેવું જોઈએ, ગૃહમાં કહેવું જોઈએ, લોકસભામાં આવીને કહેવું જોઈએ. પરંતુ એ કેટલા છળી ઉઠ્યા છે એ કારણ કે એમણે એ વાત તો કબૂલી લીધી અને હવે જગ જાહેર થઈ ગયું કે 3-4 વખત હું એપસ્ટીનને મળ્યો છું ઇન અ પ્રોફેશનલ કેપેસિટી. હવે આ પ્રોફેશનલ કેપેસિટીને ડિફાઇન કરવાની જરૂર ખરી, કારણ કે એપસ્ટીનના મિત્ર જેના વડા હતા એમની સંસ્થામાં પુરી નિવૃત્તિ પછી પણ કામ કરતા હતા. એ ઇન્ડિયન ફોરેન સર્વિસના એ અધિકારી હતા, ન્યુયોર્કમાં હતા, યુનાઇટેડ નેશન્સમાં હતા, એમની જવાબદારી હતી અને એમણે આજે છે ને ખુલાસો કરવો પડ્યો અને એ ખુલાસો મોદી સરકારને ખુલ્લી પાડે છે. જ્યારે માણસ છે ને ખિન્ન થઈ જાય ત્યારે વિવેક બુદ્ધિ ગુમાવી દે છે, એવું પુરીનું આજે થયું. એમણે એમના ઉપર કોઈ આક્ષેપ તો કરાયો નહોતો, માત્ર એપ્સ્ટેનની ફાઇલમાં જેના લાખો ડોક્યુમેન્ટ એ ત્યાંની સરકાર પોતે રિલીઝ કરી રહી છે, ટ્રમ્પે હસ્તાક્ષર કર્યા છે, ત્યાંની સંસદે માન્યતા આપેલી છે અને એટલા માટે રિલીઝ થઈ રહ્યા છે. અને એમાં દુનિયાભરના દેશોના વડાઓ, મિનિસ્ટરો, અધિકારીઓ એમના નામ પણ આવ્યા છે. ઇઝરાયલના ફોર્મર પ્રાઇમ મિનિસ્ટર એમનું નામ પણ આવ્યું છે. અને જેના જેના જ્યાં જ્યાં નામ આવ્યા છે, યુરોપના દેશોના કે બીજા કોઈ અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ અને ત્યાંની કંપનીઓના વડાઓ, તો એમના નામ આવ્યા, તો એ એના વિશે સ્પષ્ટતા કરી છે. નોમ ચોમ્સ્કી એમનું નામ પણ આવ્યું છે, પણ એમના પત્નીએ એ જાહેરમાં બધાની માફી માંગી છે કે એપ્સ્ટેને નોમના એમની વગનો, એમની વિચારધારાનો ઇન્ફ્લુઅન્સ કરવા માટે, એનો દુરુપયોગ કરવા માટે એણે અમારી સાથે સંબંધ રાખ્યો હતો, પરંતુ અમને એના દુષ્કૃત્યોની જાણ નહોતી. પુરી રાહુલ ગાંધી પર વાર કરવાને બદલે એટલું કહી શક્યા હોત કે ભાઈ, હું છે ને કોઈ કુમળી કન્યાઓની સાથે જાતીય વ્યવહાર કરતો નહોતો, એ લોકોની સાથે મારો દુર્વ્યવહાર, જાતીય દુર્વ્યવહાર નહોતો, એટલું કહી શક્યા હોત. પોતે જ ને આમને માટે અંડર એજ કન્યાઓ વિશે 2008થી એપ્સ્ટેન બદનામ છે, પણ ભાઈશ્રી એમને એ ત્યાં આગળ 2017માં ને એમ મળે છે. અને શાને માટે મળે છે? પ્રોફેશનલ કામ એની એ વાત કરે છે. રાહુલ ગાંધી પર આક્ષેપ કરે છે કે એમણે તેને પેલું ઓર્ડિનન્સ ફાડી નાખેલો, એ બફુનરી એવો શબ્દ, બફૂન જેવો આમ તો શબ્દ પ્રયોગ એ કરે છે, પણ એ પાછા ખુલાસો કરે છે કે મેં બફૂન નથી કહ્યા રાહુલ ગાંધીને, એમના એ કૃત્યને હું બફૂનરી કહું છું. જ્યારે તમે પુરીનો એ વિડીયો જોતા હશો, તમે જુઓ યુટ્યુબ ઉપર જઈને એમની પ્રેસ કોન્ફરન્સ જરૂર જોજો કે માણસ કેટલો છંછેડાયેલો છે. માત્ર નામોલ્લેખ આવ્યો છે કે એપ્સ્ટેનની ફાઇલમાં પુરીનું નામ આવ્યું છે, એપસ્ટીનની ફાઇલમાં ઉદ્યોગપતિ અનિલ અંબાણીનું નામ આવ્યું છે અને આ બધાની સાથેનો પત્ર વ્યવહાર અથવા ઈમેલ વ્યવહાર જે થયો છે એ અમેરિકાની સરકારે જાહેર કર્યો છે. તમારામાંથી જેમને રુચિ હોય એ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ, અમેરિકાનું જે ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ છે એની વેબસાઇટ ઉપર તમે જજો અને એમાં એપસ્ટીન ફાઇલ એના માટેનું એક સર્ચ એન્જિન છે, એમાં તમારે છે ને જે ફીડ કરવું હોય તેમાં રાહુલ ગાંધીનું નામ એ ફીડ કરી જુઓ, રાહુલ ગાંધીનું નામ હોય તો, અને રાહુલ ગાંધીનું નામ એમાં આવ્યું હોય તો રાહુલ ગાંધીએ પણ ખુલાસો કરવો જોઈએ એવું આપણે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. પરંતુ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી એમણે એપસ્ટીનની વગનો કેમ ઉપયોગ શાના માટે કર્યો એવો પ્રશ્ન સંસદમાં પૂછી શકાય. કારણ કે અનિલ અંબાણી એ શાને માટે મળ્યા અને એમને માટે જે કન્યાની વ્યવસ્થા ત્યાં કરવાની વાત આવી છે એ પણ એના ઈમેલમાં છે. એટલે અહીંયા કોઈ આક્ષેપો નથી થતા. એ અમેરિકાની સરકારે એ ઈમેલ ફાઇલો, ડોક્યુમેન્ટ એ રિલીઝ કર્યા છે. એટલે પુરીએ જો કંઈ ખુલાસો કરવાનો હોય તો એ ત્યાં કરવો જોઈએ કે ભાઈ હું આજ એની સાથે આવી કુમળી કન્યાઓની સાથે મેં દુર્વ્યવહાર નથી કર્યો, પણ માત્ર રાહુલ ગાંધી સાથે એમને છે ને જે વાંકું પડ્યું છે અથવા તો મોદી સાહેબને ખુશ કરવા માટે એમણે જે ટ્રેડ ડીલનો પણ બચાવ કર્યો છે, મને લાગે છે કે આ ટ્રેડ ડીલનો બચાવ કોઈ હોઈ ન શકે. ટ્રમ્પથી દબાયેલા છે આપણા વડાપ્રધાન, એ આપણે સમજી શકીએ છીએ. રાહુલ ગાંધીએ પ્રશ્નો ઉઠાવ્યા છે કે કેમ દબાયેલા? વડાપ્રધાને શું કરવું એનો આદેશ ટ્રમ્પને આપવાનો કોઈ અધિકાર નથી, એવું પણ રાહુલ ગાંધી કહે છે. અને ટ્રમ્પના આદેશો એ એમને વ્હાઇટ હાઉસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર હોય છે અને એના પછી આપણે ત્યાં આપણી સરકાર એની જાહેરાતો કરે છે અને એમાં જે સુધારા કરવાના હોય એ ત્યાં આગળ પહેલા થાય છે અને પછી આપણે ત્યાં છે ને એ થાય છે. પરંતુ આવું ધારો કે વૈશ્વિક ટ્રેડ ડીલ હોય તો એ ટ્રેડ ડીલ જ્યારે સંસદ ચાલુ હોય ત્યારે સંસદમાં એ મુકાવવું જોઈએ, સંસદમાં એની ચર્ચા થવી જોઈએ. એને બદલે ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો, નેતાઓ, પ્રાઇમ મિનિસ્ટર એ સંસદીય પ્રણાલીને બાજુએ સારીને એ પ્રેસ કોન્ફરન્સો કરે છે અથવા તો પબ્લિકમાં પત્રકારોને સંબોધે છે અને એ બેફામ આક્ષેપો કરી રહ્યા છે વિરોધ પક્ષની ઉપર. મને લાગે છે કે એ પોતે જ ખુલ્લા પડી રહ્યા છે, કારણ કે રાહુલ ગાંધીએ આજે ગૃહમાં જે કહ્યું એમાં કમસે કમ મોદી સરકારના મિનિસ્ટર હરદીપસિંહ પુરી, પેટ્રોલિયમ મિનિસ્ટર હરદીપસિંહ પુરીનું નામ એપસ્ટીન ફાઇલમાં આવ્યું છે એ વાત પુરીએ પોતે જ એને કન્ફર્મ કરી છે. આજે પ્રેસ કોન્ફરન્સ લઈને કન્ફર્મ કરી છે. તમારો આના વિશે શું મત છે, અમે જે કહ્યું એના વિશે, એ તમે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આ વિડીયો સૌથી વધુ શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.